નમસ્કાર દર્શક મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં બનાસકાંઠામાં આદિવાસી સમાજના વિસ્તારમાં ભાજપના નેતાઓ દ્વારા તેમના વોટની કિંમત 50 રૂપિયા કરી હતી અને વોટ દીઠ 50 રૂપિયા આપવા આપ્યા હતા. ત્યારે આદિવાસી સમાજના જાગૃત યુવાઓએ આ ભાજપના કાર્યકર્તાઓને જવાબ આપ્યો હતો. તો જુઓ વિડીયો, આદિવાસી સમાજના લોકોએ શું કહ્યું.
હે, સમસ્યા નથી અમારે. ભાજપમાં વોટ નથી આલું, નથી આલું. બીજું એમાં તમારે હું તે વોટ મારવા એટલી પડે આવે.
ભાઈ કયો ના હે?
ભલે ને તમે કુંદેલા મોળખું તમને હારી પાર્ટી મોળખું.
જો તમે અશ્વિનભાઈ ઘેર ઘેરથી જાઓ બધા.
હા, અશ્વિનભાઈ જીતાડવા વાળા અમે છીએ, ખબર પડી કે
પણ અમે જીતાડવાળા હે, અત્યારે જોઈ જાય અહીંયા. ખબર હે એજન્ટ કોણ હતા એ વખત, અશ્વિનભાઈ વખત?
અમારી પરિસ્થિતિ કેવી છે? આદિવાસી પરિસ્થિતિ દેશમાં કયો આદિવાસી અમારે ભરી નાખ્યા? હે, કયા કયા સાહેબ અમારે ભરી નાખ્યા આદિવાસી? તો તમે 50 રૂપિયામાં તમે આદિવાસી ખરીદવા આવ્યા છો કે તો ખરીદવા આવ્યા છો ને?
અત્યારે બધા ચૌધરીઓ હે. ખરીદવાનું થાય પાછો તમે કહો કે વોટિંગ અહીંયા કરજો એમ કહો, એ ક્યાં
આવું આવું કરવા આવ્યા તમે? હે,
ભાઈ જો આ તો ડેમો છે જો.
કહેવાનું આવે?
અરે ડેમો તો બીજા નથી આવતા, તમે કેમ આવ્યા ભાજપ વાળા હોય?
ડેમો આ ખબર નહીં કોઈ.
ના ચાલે એવું ના ના કરવાનું.
તમને ના કરવું ના કરી યાર.
હોભળ, આ તો કીએ એ દેખ ખબર ના પડે ને ઈવાને ભાઈ આ રીતનું છે, બરાબર છે.
ના ના અરે આમાં બધી ખબર પડે, અમે એટલા બધા અનભોટ નહીં સાહેબ, અમે એટલા બધા અનભોટ નહીં.
ના તને ના ભાઈ, તને તારી વાત નહીં કહેતો, કોઈ
એમ નહીં કે આ લોકોને બધાને ખબર પડે.
અરે મારી વાત કરો કે બીજાની વાત કરો તો અમે એટલા બધા અનભોટ થોડા છીએ.
ગયડું બુડું હોય ને, ગયડું બુડું હોય તો ખબર ના પડે એને.
મારી વાત ગયડું બુડું હોય ને તો વોટિંગ ફેલ
એટલે તમે સમજો છો, અમે ભોટા સમજો છો ને, કહેવાનો મતલબ તમે અમને ભોટા સમજો છો એટલે અમને ખબર જ છે, બરોબર?
એને કરવું ના કરવું એની મરજી છે. મોટા ભાઈ નહીં કહેતા અમે હોભળો ભાઈ,
આજ તમે અમારા જોડે કરવા 50 રૂપિયા ગોળ, 50 રૂપિયાનો ગોળ ને 50 રૂપિયા વોટ,
પાણી નહીં, કઈ નહીં. આ પૂછો પેલા પૈસા લીધા એ લોકોને પૂછો પાણી હે
ના કોઈ એવું નહીં. અમે સ્લીપો હાલવા આવ્યા
બરોબર?
કે નહીં એમ.
છીએ ને આ ડેમો બતાવીએ ભાઈ. જુઓ અહીંયા તમારે કરવું હોય તો આ
ફોર્મ તમે નહીં આવતા,
આ સરકાર આયા ચડિયા, તમે પાછા અહીંયા રાઉન્ડ પાછા ઘેર ઘેર આવવાના ખરા?
કમળમાં જો, બાકી અમારે
ઘેર ઘેર પાછા તમે કયા ગામમાં કયા
આવ્યા પછી તો પછી
અશ્વિનભાઈ ને
આ તો ક્યાં ને ચાલે
માટે તમે આવવાના?
Congress માં જીતાડ્યો ને પછી ભાજપમાં પૈ ગયો, અત્યારે અમારે જોતો નહીં.
અમે જીતાડેલું છે અશ્વિનભાઈ, કોઈ અશ્વિનભાઈ નહીં કહો કે બીજે જીતાડેલો.
ભાઈ એવું તો જો પહેલથી ભાજપના
હા, ખોટી મગજમારી એ કરતા ના ખોટું.
તમે પહેલથી ભાજપ ના હો, પણ એ રહ્યો ભાજપમાં જઈને અમારે નહીં જોતો.
હા, અત્યારે અમે
અશ્વિનભાઈ ના અહીંયા
એને કોને જીતાડ્યો ખબર
અશ્વિનભાઈ
ચોરીમાં જ જીતાડે.
હે?
કહી ગયા હોય અમે જીતાડેલા છીએ.
અશ્વિનભાઈ પૂછી જોજો, ચોરીમાં કેટલા વખત આયા,
હા, તે કરો તો હું ફેર પડે?
તો
અશ્વિનભાઈ અમે જીતાડેલા છીએ.
માણસની પરિચય કરવાનો છે.
હા, એવું થોડું કઈ અમે આદિવાસી કો 50 રૂપિયા બેસા તમે ખરીદવા આવ્યા છો?
તમે કહો કે ભાઈ અમારા કોમ કરવાનું છે.
ખોખમાં
50 રૂપિયામાં અરે ખરીદવા આવ્યા છો ઘર ઘર ફરવાનું તો ક્યાં આવે છે અહીંયા?
કોઈને કોઈ ખરીદવા
જો વોટ તમારે આલવાનું છે,
અમારે સ્લીપો આલવી પડે
અરે વોટ તો અમે હાલવાના છીએ ને સાહેબ, અમે વોટ
સ્લીપો કોઈ ના બે માણસને
ખોગે ને નીકળી ના.
તો હાલવાના છીએ.
અમે મત આપવાના અધિકાર તો છે જ અમને,
આપી છે.
સમજાવવું એ પડે યાર.
બરોબર?
તો અમે Congress વાળા નહીં મળતા તો ભાજપ
દર વર્ષે તો કોઈ આ નહીં આવે.
દર વર્ષે આ લે છે.
વાળા અહીંયા એટલી બધી હું રહું છું.
આપવાનો અધિકાર તો છે જ.
દર
એટલે અમારે બે છોકરાને મજૂરી આપે તો આપી દે બધા.
અરે અધિકાર તો અમારે વોટ અમે હાલવાના છીએ.
આ વખતે અમારા ડેમો
વોટ આપ્યા વગર
થોડું એ બધું
સમજાવવાનો છે.
ચાલે ને, વોટ તો અમે આપવાના છીએ.
ફરવાનું તમારે ઘરે ઘરે 50 રૂપિયા તમે માણસ ખરીદો છો, વાત કરો છો.
એવું કયો બંધારણમાં હેડે એવું સમજાવવાનું?
ભાઈ એ તો હોય કે ના હોય
ના,
એક માણસ
તમે
બંધારણમાં કયો હેડ એવું
પાર્ટી બની તો
એ તો
સમજાવ?
કરોડો રૂપિયામાં
કાયદા
એમ નહીં વાત કરતો, આચાર
પાર્ટી વેચાય છે, કરોડો
તો અત્યારે અમારા આદિવાસી
સંહિતા લાગી ને પ્રચાર
રૂપિયામાં
વસ્તી કેટલી મરે છે ખબર છે?
બંધ થઈ જાય.
હોભળ મારી વાત.
કેટલી મસ્તી મરે છે?
પક્ષપાત કરે એ વખત, બરોબર? અત્યારે તમે 20-25 રૂપિયામાં પાર્ટી ખરીદો છો.
કયો ભાજપ આવો નેતો તેની ઉભો રહ્યો એટલે મારા આદિવાસી વસ્તી કેટલી મરે છે? કયો નેતો ઉભો રહ્યો?
તો મરી ગયા.
હા
હું નહીં મરતી? અરે કરોડો અમારી વસ્તી ના ભૂખા એટલી
અરે એ તો બધોય મરે યાર,
હા, બધો મરે,
આદિવાસી.
મરથી મરે
હા,
બરોબર?
નહીં મરતો.
બધા મોતથી જ મરે.
કોરોના વખતે સરકારે ઓછું કર્યું યાર.
તમારામાં તમને કીધું તું
હા,
આ વાત કરતા.
આવા કિસ્સા શું થાય તો?
સેવા
આ શું છે ભાઈ? ફેંકી દે અમને, ગોળ ગોળ કરી તું લઈને ફરતો ફેંકી દે અમને.
મેં ફેંકતો લઈ લે બધો.
આ પણ સમાજનો મામલો
તું તો આટલા બધા વીત્યા છે, તમને ખબર નહીં પડતી? લઈને હંગાત લઈને ફરી ગયા.
આ માથે બદલ લઈને ફરવાનો.
હાલો ભાઈ, હાલ હેડો.
ખોટી મગજમારી
સ્લીપ વાળી લીધી કે? હા.
અશ્વિનભાઈ છે,
આપણા છે.
હારા.
અશ્વિન તો આપણે અશ્વિનભાઈ,
વાત કરો ભાઈ.
કૂતરો વિતરણ બંધ
ના ના, અશ્વિનભાઈ નથી, લક્ષ્મણભાઈ.
અમે બીજા વાત અશ્વિન હતો, અશ્વિનભાઈ થી અમે વાત, અમે અશ્વિનભાઈ થી તારે કે અમે
તમને શું કીધું લે?
અરે લક્ષ્મણભાઈ
હિતાડે અશ્વિનભાઈ.
આ તમારા ફોન બીજી વાત કરો.
વાત તો કરો.
હા બોલ કાકા. અમારે અહીંયા પ્રસાર કરવાની આ 50 રૂપિયામાં અમે ખરીદી જ નહીં શકીએ, બરોબર? અમારે 50 રૂપિયાનો ગોળ ખાવો નહીં, 50 રૂપિયા અમારે લેવાની એ વર્ષથી, બરોબર? હવે તમારે જો હાલવા અમારે ફટફડી આ ગોળ અમારે નહીં જતો, બરોબર? કોઈ મગજમારી નહીં. કેમ કે આ 50 રૂપિયા બીજા નેતા નહીં આવતા, ભાજપવાળા નેતા ફટ ખરીદવા આવી ગયા 50 રૂપિયામાં.
કોદરાન 50 ટકા હે, બે હેડ પંપ બગડેલા હે.
આ હેડ પંપ બગડેલા છે અમારે, એ કોઈ જોતું નહીં. અત્યારે તમે રેખાબેન નો પોણી પાજો, તમારે રેખાબેન પોણી પીએ આ હેડ
સરપંચ ને
મામૂલી સરપંચની ચૂંટણી હોય ને તો આ ગોળ ને આ 20-25 રૂપિયા તો કોઈ સરપંચ નથી ગામમાં.
પંપે. આ હાલત તો મારી જોતા જ નહીં, તમે ફટ ઘેર.
ના આમ
આ કોદર ને પૂછો કેટલા ઓટો મેં રજૂઆત કરી છે હેડ પંપની.
હા, રોડ લક્ષ્મણભાઈ.
ચૂંટણી આવે ત્યારે ચૂંટણી વખત આવી ગયા બસ માણસો ખરીદવા.
લો ભાઈ, સ્લીપો આલી, સ્લીપો તો લેવો કે નહીં લો?
હા,
સ્લીપો લે હું બધું કર હું
સ્લીપો લેવા વોટિંગ ના ધણી તો છીએ જ.
તો પછી વટનો કરો, તમારે
વોટિંગ ના કરીએ એવું તો નહીં
હા, વોટિંગ ના ધણી તો
જેમો કરવો એમાં કરો.
તમારે,
જો હવે
અમે છીએ જ, નક્કી એમ નહીં કે
પણ
અમે મારે યાર
વોટિંગ ના ધણી તો અમે છીએ જ.
તમે ચાલુ સરકાર છે તેને જ કહેવાના છે.
પણ અમારા પ્રચાર જ નહીં જોતો કે ઘરે ઘરે હતા અમારી
હા હા, એ તમારો અધિકાર છે.
અમારું કેવું એક જ છે.
હું અત્યારે સભ્યમાં, હું ચાલુ સભ્યમાં, મને પૂછ્યા વગર પાછા બેસી ગયા છે.
વોટ કરવાના, ગમે તે વોટ તો કરવાના છીએ. પણ મારે એક જ કહેવાનો મતલબ કે આદિવાસી 50 રૂપિયામાં ખરીદવા કેમ નીકળ્યા?
કોદારને મેં 50 ઓટા રજૂઆત કરી છે અહીંયા.
50 રૂપિયા ખરીદવાનો કોઈ
અત્યારે ચાલુ સભ્ય હું
આ 50 રૂપિયામાં તમે ખરીદવા કેમ નીકળ્યા?
Congress સાચું બોલ્યો.
કોકડ સરપંચ નો.
ભલે કોંગ્રેસે કર્યું, હું Congress નહીં, હું Congress
અગાઉની ચૂંટણીઓમાં એમ નહીં કે
અત્યારે મહાદેવ માટે કે મહાદેવ નું કામ કરીએ એમ કે મહાદેવ નો ફાળો કરીએ તો કામ કરીએ.
અગાઉની ચૂંટણીઓમાં અગાઉની
એ નહીં
કોઈ બી પાર્ટીનો પ્રશ્ન નહીં આમાં.
ચૂંટણીઓમાં કોંગ્રેસે પૈસા આપીને જ વોટ કર્યો. અગાઉની આ ચૂંટણીઓમાં આપણા કોંગ્રેસે છેલ્લે પૈસા આપીને જ વોટ લીધા છે.
કોદરભાઈથી વાત થઈ મારે કઈ ત્યારે મેં વહેલા વાત કરી.
અગાઉની ચૂંટણી એમએલએ ની
અમાર સરપંચ નાની ચૂંટણીઓમાં
છે ને
એમ પૂછો કે કેટલા ઓટા મેં રજૂઆત કરી છે.
સરપંચ ભલે કર્યું.
ના, એમએલએ ની ચૂંટણી કહું, આપણે વિધાનસભાની ચૂંટણીમાં આ વખતે કોંગ્રેસે વોટ પૈસા આલીને હોય છેલ્લા દાડા
વોટ તો કરવાના જ છીએ, વોટ થોડા નહીં કરવાના, વોટ કરવાના જ છીએ.
મતના અધિકાર તો છે.
અમે અધિકાર તો વોટના છીએ જ.
વોટ કરવાનું તમને.